જય માતાજી મિત્રો, આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમે જઈએ છીએ મારા મમાની. અને આયરો રેડી થઈ ગયો છે કમ્પ્લીટ. હા, પાછો આ જાઓ, પછી તૈયાર થઈને જઈએ અમે. વ્લોગમાં બન્યા રહો, આગળ બતાવીએ તમને. તો મિત્રો, અમે આવી ગયા છીએ વીડિયો બનાવવા, રીલ શૂટ કરવા માટે. અને પાછળનું બેકગ્રાઉન્ડ તમે જોઈ શકો છો. અને મારો કલાકાર આવી ગયો છે. જાય ના. હા, હું જોવો ને.
મા બાબા ઉપર.
પાબા ઉપર. સોરી, તાર પાબુ તારે નહીં ઉતારવું, ઈ રે નહીં ઉતારવું. કોનો બર્થડે છે? કમેન્ટમાં હેપી બર્થડે લખી દેજો. વાસી થઈ જાય પણ કોનો નહીં. હા, તો પેલી ખળાઈ રહી છે. હા, તો રીછું તો શું કરે? અલે એ ગોગડી જેમ દબાઈ છે.
આયુ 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 પેલું પેલું પેલું.
લે તારે હું ઘેર જાઉં.
સારું.
બસ.
હે આજે દરજી બેઠો રે ગોરીલો જેલમાં. હે આજે દરજી બેઠો રે ગોરીલો જેલમાં.
ઓ દેવ સુડાની ધાર, વીરમદેવ ઉભા સોદરી બાગમો. રૂવે બંગલ કરી વાટ, વીરમદેવ ઉભા સોદરી બાગમો. અરે, અમે બંને ભાઈઓ ઘોડીલો ખીલાવતા હતા તે રામદેવ ઘોડીલો લઈ અને આકાશ માર્ગે ઉડી ગયા છે, તો લાવ હું મારા માતા પિતાને બોલાવું. આજે વીરમદેવ બોલાવે, માતા પિતા આવજો. આવજો સોદરી બાગ. વીરમદેવ બોલાવે, માતા આવજે.
વીરમદે બોલાવે માતા પિતા આવી આયા સોનેરી બહાર. વીરમદે બોલાવે માતા પિતા આવી. અરે વિરમદે, અમને શા માટે બોલાવ્યા?
અરે પિતાજી, અમે બંને ભાઈઓ ઘોડીલો ખીલાવતા હતા, તે રામદેવ ઘોડીલો લઈ અને આકાશ માર્ગે ઉડી ગયા છે.
ભલે. અરે પ્રધાનજી.
જી મહારાજ.
દરજીને બોલાવો.
ભલે.
લખા લખની પહોંચો.
ઓય બે, ઓય.
એ લેબડો નાખો, લેબડો.
લેબડો, લેબડો.
લે. હાય.
પાપડીનું સામાન લખ્યું.
નથી.
નથી.
ઓય.
હા, થાક લાગ્યો?
થાક લાગ્યો હે ઘણો બધો.
ઘણો બધો થાક લાગ્યો. તને થાક લાગ્યો?
મન તો હાથ આવ્યો હે.
એકલા જ માં તને થાક લાગ્યો કે નહીં લાગ્યો?
લાગ્યો.
શું લાગ્યો?
થાક લાગ્યો.
એમ બોલ કે. બેહો બેહો.
શું કરું છે?
બેહું, થાક લાગ્યો મને.
થાક લાગી.
તને થાક ના લાગે તો ઊભી રહે. બે.
ડોકરી ટોટિયા નહીં મરે.
ટોટિયા ટોટિયા નહીં વળે.
વાહ હે વાહ.
મારે.
હા.
ખડ.
ખોડ.
ઓહો.
સામાના હોય.
તાને સામત નાખવાની છે.
કોના પાંચ લાવો?
કોઠે મને લઈ આવો.
કાળી મતલબ ધોળી માંથી.
હા.
કાળી મતલબ ધોળી માંથી.
બે મને લઈ આવો.
કેટલી લાવે છે? 250, 200.
મણ જેવી લેતા આવો કી.
પણ ડાયાબિટીસ ફૂટી જશે ને.
તાર હે કે મણ જેવી?
મારે તો હવે ખાવાની જે ટેવ છે. હું ખાવાની ટેવ છે?
ખોડે.
ખોડ. હા.
એવું થાય છે?
આ ભૂલી ગયો લેવાનું કે નીકળી દો.
એવું કરે છે, બટકો નાખે.
હા, મજા હો બે બંધ થઈ જાય.
હે?
ગેસ માવ છે.
આવું થાય છે, પી ગયા લોકો.
આ હું સલ્યા? ઓહો,
મને તો લાત મારી મુજબાત.
આ નો, આ બંધ થઈ જા, બંધ થઈ જા,
મને તો ભૂત ભૂત ચાલે.
બંધ થઈ જા, બંધ થઈ જા લાલે, બંધ થઈ જા.
નહીં લેવા દેતી માણસ આકરી છે.
આકરી છે.
તાણા.
ફૂલા કાકા, તમે આ બોઠો મને મિશ્રી લઈ આવો.
ફૂલો કાકો ચાઇના આવ્યો તો પેલા.
અરે આ ઈકો.
ઈકો.
આ તો આવું થાય છે.
આવ મને લાગે છે પૂરું થવાય છે. પોટલામાં જોવે કહી દેજો. રહી જાય મારે
ઈકા બેટા, બોઠે મને મિશ્રી લઈ આવો.
હા,
આ પોઠે મને મિશ્રી લઈ આવો.
મને તો નહીં આવડતી, લઈ આવો કે
ના ના, તઈ જો પછી ના કાઢી તો હું છે લઈ જાઉં છું.
એવું છે?
ઓવર હું ના હોત તો આ લેવા થાય કે મિશ્રી.
હું લેવા થાય? મિશ્રી લઈ આવો.
હા, લઈ આવો.
મને તો ઓળખી લે.
હા, તમે ઓળખું તો સારું કે.
હા હા હા.
હા.
સુધી માણસ કે પશુ પક્ષી મૂકેલા હતી, અત્યારે તે ક્યાંથી ગંધ આવતી છે?
મને મને જવા દો.
દેવા, વિપરીત કાર્ય વિપરીત બુદ્ધિ થઈ રહી છે.
અરે માણસ સૌ માણસની ગંધ આવે છે.